માય ભક્તો આનંદ ઉલ્લાસ સાથે 52 ગજની ધજાને લઈ પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરે જવા માટે રવાના થયા છે. સર્વ જ્ઞાતિના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી અને માતાજીની આરતી કરીને રથને પ્રસ્થાન કરવામાં આવ્યો હતો. સૌ પ્રથમ મહીસાગર માતાજીને પ્રાર્થના કરી અને ભેમાની વાવો ગામ ખાતે આવેલ ચૌધરીઓની કુળદેવીમાં અર્બુદા માતાજીના દર્શન કરી અને મંદિર ખાતે 11 ગજની ધજા સમાજના આગેવાનો સાથે ચડાવી અને 99 ગામ ચૌધરી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં માતાજીના રથને વાજતે ગાજતે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. 52 ગજની ધજા ચડાવવામાં રથ સાથે મઢના 18 વર્ણના સેવકો સાથે અખંડ ભારતની ધર્મની ધજાઓ સદાય લહેરાતી રાખે તેવી મા મહાકાળી માતાજીને પ્રાર્થના કરવા માટે સર્વ જ્ઞાતિજનોના સેવકો સાથે માતાજીને ધજા ચડાવવા માટે રથને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જ્યારે સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું અને માય ભક્તોમાં પણ અનેરો ખુશીનો માહોલ સર્જાયો હતો.
અમે પગપાળા સંઘ રાજરાજેશ્વરી વિહત મેલડી ગોગા મઢ, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગરથી આજરોજ 20 તારીખે સવારના 7 વાગ્યાના નીકળ્યા છીએ અને 23 તારીખે 52 ગજની ધજા લઈને નીકળેલા છીએ અને મા પાવાગઢ કાળકા માતાએ મંદિરે 52 ગજની ધજા સર્વધર્મ એકતા અને રાષ્ટ્રના હિત ધર્મની ધજાઓ લહેરાય, ફરકતી રહે એ માટેનો મારો એક ભાઈ પગપાળા સંઘ નીકળેલો છે. સર્વને મારા નમસ્કાર.
આપનું નામ?
મારું નામ બુવાજી ભાનુભાઈ કે ચૌધરી, લીમપુર વિહત મઢ.